હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? અને આપણા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ વાડીએ. અને આજે વાડીએ જોવાનું છે કે આપણે છે ને કાલે દવા નાખી હતી ડુંગળીમાં, અને આજે આપણે થોડુંક પાણી વાળ્યું છે, એટલે ખાલી આજે આપણે ખાલી આટો જ મારવાનો હતો, એટલે આટો માર્યો. અને આજ થોડુંક ઝૂંપડીનું કામ કર્યું છે બપોર પછી, એનો વ્લોગ બનાવવામાં ટાઈમ નથી મળ્યો, એટલે અત્યારે હું વ્લોગ શૂટ કરું છું. અને હું તમને બતાવું કે ભાઈ અમારી જમીન કેટલી છે અને અમારી ઝૂંપડી કેવી બની છે એ હું તમને બતાવું, તો વ્લોગમાં બન્યા રહેજો. અને આ પાછળની સાઈડ તમે જોઈ શકો છો, આ છે આપણી ઝૂંપડી અને આ છે આપણો સાઈડમાં કૂવો અને આ પાછળ આ બધી આપણી જમીન છે. તો હું તમને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બધું બતાવીશ. આ છે ને આ આપણે અહીંથી આ બધી જમીન છે. જો આ તમે જ્યાં સુધી તમારી નજર જાય ને એ બધી આપણી આ જમીન છે. આમાં આપણે બધામાં ડુંગળી વાવેલી છે. આ ઝૂંપડી અને આમ પાછળ સુધી જમીન છે. અને હાલો હું તમને બતાવું કે આપણો કવો કેટલો પાણીનો ભરેલો છે અને આપણી જમીન એ ઝૂંપડી કેવી બનાવેલી છે. તો જો આપણે છે ને હવે કવે જવાનું છે ને કવો હું તમને બતાવું કે આપણો કવો કેવો છે. જો આ આપણો કવો છે, જો આપણો કવો છે. કવામાં છે ને એટલે સુધી પાણી છે, આખો ફૂલ ભરેલો છે પાણીનો કવો. અને કવો છે આપણો બાંધેલો, કવો છે ને આખો બાંધેલો છે, એટલે કોઈ વાંધો નથી. આ છે આપણી ઝૂંપડી મસ્ત મજાની, જો દેખાય છે ને તમને. આપણે છે ને ઝૂંપડીને બનાવવામાં બહુ બધો ટાઈમ લાગ્યો ને એક નંબર ઝૂંપડી બનાવી છે આપણે, કારણ કે આપણે છે ને દાળિયા લેવા હોય તો એને ખવડાવવાનું હોય. અને હજી એક છે ને ઝૂંપડીએ આ જગ્યા છે ને ત્યાં આપણે લાવવાનું છે એક ગોળો, મોટો બધો ગોળો મૂકી દેવો એટલે કોઈ આવે તો કાયમ આવે. અને જો આ છે સીટ, આપણે જે ડ્રાઇવિંગ સીટ હોય ને ખટારાની સીટ છે, આ ખાટલો છે. અને આ છે જો પાણી આપણે છે ને કવામાંથી ડાયરેક્ટ ખેંચીને પીવાનું હોય, તો આપણે કોઈ નળ ચાલુ કરીને પાણી નથી આવતું. અને આ જો મસ્ત મસ્ત પવન આવે છે અને કેવું મજા આવે તો એક નંબર. અને આ આપણી છે સીટ, અહીંયા આવીને આપણે પગ ઉપર પગ ચડાવીને બેઠા બેઠા આખી જમીન જોતા આવી છે ને. ઘટે કઈ કાંઈ ન ઘટે ભલા વાળા, પગ ઉપર પગ ચડાવી જો અહીંથી આ કેટલું બધું દેખાય છે, અહીંથી આ બધું દેખાય છે. અને આ આપણી ગાડી ઊભી છે સ્પ્લેન્ડર. અને એક નંબર મજા આવે, કોઈ જાતની કાંઈ મગજમારી નહીં. મારા ગામથી 1 કિલોમીટર થાય પણ બહુ મજા આવે. અને અમે અહીંયા આવીને છે ને ખાલી થોડું ઘણું કામ હોય કરી. અને અત્યારે તો ડુંગળી વાવી છે, ડુંગળીનું કાંઈ કામ એટલું બધું છે નહીં. કાલે દવા નાખવાની હતી ને આજ બપોર સુધીમાં પાણી પાયું, કારણ કે બે મોટરું મૂકેલી છે આપણે, બે મોટરું. તમે જો બે લાઈન છે અલગ અલગ, જો છે ને એ બે લાઈનો અલગ અલગ મોટરોની છે. બે મોટરું મૂકીને એટલે થોડીક વાર લાગે, કારણ કે મોટરું 7.5ની છે, એક 7.5ની છે ને એક 5.5ની છે. આખો દિવસ હાલે ને એટલે કવાય ખાલી કરતી ને જમીન પી જાય, મજા પડી જાય.
તો આપણા આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. અને થોડોક થોડોક એક ગુજરાતી તરીકે થોડોક સપોર્ટ કરજો. અને આપણે છે ને ધીરે ધીરે બોલવાની ને વિડીયો બનાવવાની ને એની છે ને ખબર નથી પડતી હજી આપણને. શરૂ જ કર્યું છે યુટ્યુબ ચેનલ આપણે, એટલે ધીરે ધીરે આપણે છે ને વિડીયો બનાવવાની કળા ને એવું બધું થોડુંક થોડુંક આવડી જાય, એ તો તમને બધાને ખબર જ હશે. એટલે વિડીયો આપણા જોતા રહેજો, થોડોક થોડોક સપોર્ટ કરજો. જેમ જેમ તમે બધા યુટ્યુબરોને કરતા હોય, બધાને સપોર્ટ કરતા હોય, એમ થોડોક થોડોક મને પણ સપોર્ટ કરજો. એવી અમારી ખૂબ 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 દિલથી આભાર. અને આ જો મસ્ત મજાની આપણી ઝૂંપડી છે ને, ઝૂંપડી એક નંબર ઝૂંપડી છે. મસ્ત લાગે ને. જો પાછળ જો તમને આખી ઝૂંપડી દેખાડજો. પહેલાં અમે લીમડા હેઠે બેહતા, પણ લીમડા નીચે છે ને જો અહીંયા સારું કરેલું છે, પણ ત્યાં છે ને મજા નથી આવતી, કારણ કે હમાતા નહીં માણસો. અને અહીં છે ને બધા બેહવા ને એવું બધું બહુ આવે. અને હવે આપણે તો ગુજરાતી તરીકે તમને ખબર જ હોય, આપણે પ્રોગ્રામ એ બહુ થયા કરે ને મહેમાનો આવ્યા એમ કરે બહુ. એટલે આપણે છે ને એકાદી ઝૂંપડી મોટી જ રાખવી પડે, કારણ કે મહેમાનો આવતા હોય ને આપણી ઝૂંપડી તો પ્રોગ્રામ હાલતા હોય. હું ભજીયા બનાવવાના, ગઈકાલે પેંડાનો પ્રોગ્રામ હતો, પેંડા બનાવ્યા અને પેંડા ખાધા ને એવું કર્યું. અને હાલો તો હવે આપણે ઘરે જવાનું છે મારે અત્યારે, કારણ કે હું ખાલી વાડી આટો મારવા જ આવ્યો હતો. અને અહીં હું તમને બતાવી દઉં, આ છે ને આ સાઈડમાંથી આ જમીન આ બાજુ છે અને એની એક અલગ ઝૂંપડી છે. જો તમને હું બતાવું, જો અહીંયા છે ને એ એક અલગ ઝૂંપડી છે. ન્યાય આપણી આ ઝૂંપડી આપણી છે. મારા દાદા હતા હમણાં, મામા, એ મામા વી ગયા છે આટો મારીને. અને જો આ બધા મેં મસ્ત છે ને, જમીન એક નંબર છે ને. અત્યારે ડુંગળી થોડીક ઓછી દેખાતી છે, બહુ નહીં દેખાતી. જો તમને બતાવું, જો આ છે ને આપણી ડુંગળી છે, જો આવી ડુંગળી છે કંઈક, પણ પાણી પાયું છે ને અત્યારે થોડોક તડકો છે ને એટલે તડકામાં ન દેખાય, તો એ જો વિડીયોમાં થોડીક એવી દેખાય છે. તો હાલો, આ હતું કાંઈક અમારી જમીન ને અમારી ઝૂંપડી બનાવેલી ને અમારો કવો, અને આ છે મારી વાડી. તો આવા નવા નવા વીડિયો, બ્લોગ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. અને ધીરે ધીરે અમારા વિડીયો મસ્ત બેસ્ટ થતા જશે અને તમે લોકો થોડોક થોડોક સપોર્ટ કરતા રહેજો, એટલે અમને દિલથી વિડીયો બનાવવાની બધી મજા આવે. જય માતાજી, જય હિન્દ, જય ભારત. બધા અમારી ચેનલને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.